મિત્રો, હળવદ શહેરમાં સરસ્વતી શિશુ મંદિર આવેલું છે, ત્યાં ચિલ્ડ્રન ફોર હોમ્સ ગર્લ્સ ચાલુ છે. છેતાલીસ અનાથ દીકરીઓ છે કે એની આગળ પાછળ કોઈ છે નહીં, એવી દીકરીઓ ત્યાં રાખવામાં આવે છે. રાજ્ય સરકાર દરરોજ એક દીકરી દીઠ સો રૂપિયા આપે છે. તેની સાથે સામાજિક સંસ્થાઓ હોય, તેની સાથે સેવાભાવી લોકો હોય તો એ પણ અવારનવાર ત્યાં આગળ દાન જે છે મિત્રો, દાન ધર્મ જો કરતા હોય છે. ઘણા એવા વ્યક્તિઓને પણ અમે જોયેલા છે કે એમણે કીધેલું છે કે ભાઈ અનાથ દીકરીઓ છે એમાંથી બે દીકરીનો સંપૂર્ણ ખર્ચ વર્ષનો મહિનાનો અમારો. આવા પણ દાતાઓ ત્યાં ઘણા બધા છે મિત્રો. અને એની નિગરાની હેઠળ આ બધા જે કંઈ આપે છે, રાજ્ય સરકાર આપે છે, એના હેઠળ ત્યાં આગળ આ દીકરીઓને સાચવવામાં આવે છે. આપણે એટલે કહીએ છીએ મિત્રો, આ છેતાલીસ ત્યાં દીકરીઓ છે, એમાંની બે દીકરીઓ ત્રણ દિવસ પહેલાં ત્યાં ત્રાસ આપતા હોય, કંદડતા હોય, એના કારણે ત્યાંથી ભાગી ગઈ હતી. ઘણા બધા મિત્રોની કોમેન્ટોની પછી હતું, એટલે ખાસ એટલા માટે થઈને જ આપણે મિત્રો મળ્યા છીએ કે આ બંને દીકરીઓની જો પૂછપરછ કરવામાં આવે ને તો આમાં ઘણું બધું બહાર આવી શકે તેમ છે. પરંતુ આ રાજકીય બ્રેકગ્રાઉન્ડ ધરાવે છે એટલે બીજી કંઈ પૂછપરછ કે કંઈ થશે નહીં. બંને દીકરીઓ એના ફઈના ત્યાં વહી ગઈ હતી એ પછી ખબર પડી, એટલે પોલીસે ગઈકાલે નિવેદનની લઈ અને બંને દીકરીઓને એની ફઈને સોંપી દીધી છે અને વિષય આખો પૂરો કરી દીધો છે. પરંતુ આ વિષય મિત્રો ખાલી આટલેથી અટકતો નથી. આ ત્રણ દિવસ પહેલાં બંને દીકરીઓ કે જે હળવદ જીઆઈડીસીમાં ઠાકોર પરિવારની બંને દીકરીઓ છે, હળવદ જીઆઈડીસીમાં જ રહેતી હતી. એના મમ્મી પપ્પા ગુજરી ગયા, આગળ પાછળ કોઈ હતું નહીં, એટલે આ બંને દીકરીઓને આજથી સાડા ચાર પાંચ વર્ષ પહેલાં એક એની મોટી બેન પણ હતી, એટલે આ ત્રણેય દીકરીઓને શિશુ મંદિર, સરસ્વતી શિશુ મંદિર છે મિત્રો, ત્યાં આગળ મૂકવામાં આવી હતી સમાજ સુરક્ષા અધિકારીઓની હાજરીમાં. ત્યાં જ અભ્યાસ કરતી હતી. એમાંની એક દીકરી જે છે એ એના બેનના ત્યાં, ટૂંકમાં એના લગ્નને જે કંઈ થયું હોય. બાકીની આ બે બંને દીકરીઓ છે, એક સાતમું ભણે છે, એક આઠમું ભણે છે. આ બંને દીકરીઓ સાડા ચાર પાંચ વર્ષથી ત્યાં જ હતી. તો એવી તો શું એની સાથે ઘટના બની હોય, એવું તો શું એને ટોર્ચરને કર્યું, એવું તો શું એમને માનસિક ત્રાસ મિત્રો આપ્યો હતો કે સાડા ચાર પાંચ વર્ષ પછી આ બંને દીકરીઓને આજથી ત્રણ દિવસ પહેલાં રાત્રિના સમયે ત્યાંથી નીકળી જવું પડે. બંને દીકરીઓને પણ ખબર છે ઘરે મમ્મી પપ્પા નથી, રાખવાવાળું કોઈ છે નહીં, તો તેમ છતાં પણ આ બંને દીકરીઓ ત્યાં રાત્રિના સમયે ત્યાંથી નીકળી ગઈ, જીઆઈડીસીમાં ગઈ. ત્યાર પછી એના ફઈના ત્યાં ધાંગધ્રા વહી ગયા બંને દીકરીઓ. સંસ્થાના જે કંઈ મેનેજિંગ ડિરેક્ટર કે જે છે ઘનશ્યામભાઈ, એમનો અમે સંપર્ક કર્યો હતો, તેમનું કહેવાનું એ થતું હતું કે સવારમાં વહી ગઈ છે, પરંતુ ખરેખર રાત્રિના સમયે વહી ગઈ છે. ત્યાર પછી એ ઘનશ્યામભાઈને એને અમે બે દિવસથી મિત્રો ફોન કરી છે, એ ફોન જ રિસીવ નથી કરતા. પચાસેક ફોન મેં મારા મોબાઈલમાંથી કર્યા, ફોન જ રિસીવ નથી કરતા. અને આ લોકોને એવી તો શું તકલીફ હતી કે એમને એવી તો શું પ્રોબ્લેમ પડી ગયો હતો કે આ બંને દીકરીઓ છે એના ફઈના દીકરાને ત્યાં આગળ બોલાવવામાં આવ્યો, એને ધાક ધમકીને આપવામાં આવ્યું, એને કહેવામાં આવ્યું કે અમે કઈ રીતના તું બોલજે, નહીંતર પછી તું હલવાઈ જઈશ ને વરાધી તારે જેલમાં રહેવું પડશે ને આવી બધી ધમકીઓ દીધી. એ છોકરો જે છે એના ફઈનો એ મજૂરી કામ કરે છે, એટલે એને ખરેખર ડરી ગયો, બીવી ગયો, એને એવું થઈ ગયું ખરેખર આવું થશે. એટલે પછી શું કર્યું, એનું એક વિડીયો રેકોર્ડિંગ કર્યું આ લોકોએ, આ ઘનશ્યામભાઈ અને એની આખી ટોળકીએ એક વિડીયો રેકોર્ડિંગ કર્યું, એક કાગળમાં સાઇનને લીધી અને એવું કહેવરાવાનું થયું. એમને એવું કીધું કે તું હવે એવું બોલ નાખ કે આ બંને દીકરીઓ મારી સાથે આવી છે ને આજ વરી પાછી હું મેકી જઈશ, અમારા ઘરે અત્યારે લઈ જાઉં છું. તો એવી તો શું અમને જરૂર પડી હતી મિત્રો કે આ બધું એમને કરવું પડ્યું.
ખાલી આખો વિષય અત્યારે પૂરી પૂરો એટલા માટે કરી દેવામાં આવ્યો, બીજો કોઈ ઇસ્યુ ન બને. એટલે અમારી એક વિનંતી છે મિત્રો, જિલ્લા કલેક્ટરને, સમાજ સુરક્ષા વિભાગના જે કંઈ અધિકારીઓને એને, કે આ બંને દીકરીઓના ને એના તમે નિવેદન લો. હવે એ બંને દીકરીઓ ત્યાં જવાની નથી, કાલ પોલીસની હાજરીમાં એના ફઈને સોંપી દીધી છે. અને આપણે એને કહીએ કે તમે ત્યાં અભ્યાસ કરો, અહીંયા તો આગળ પાછળ કોઈ છે નહીં, ધ્રુજારી આ બંને દીકરીઓને ઉપડી જાય છે. તો આ સાડા ચાર પાંચ વર્ષથી આ બંને દીકરીઓ ત્યાં જ મિત્રો અભ્યાસ કરતી હતી. ઘણી વખત વેકેશન પડ્યા છે, ઘણી વખત તહેવારો આવ્યા છે, એના બેનના ત્યાં ગઈ છે, એના ફઈના ત્યાં ગઈ છે, તો ત્યારે જતી ને વળી પાછી સ્કૂલે વહી જતી, ટૂંકમાં ત્યાં આગળ શિશુ મંદિરે વહી જતી. હવે એવી શું ઘટના બની કે આ બંને દીકરીઓ ત્યાં આગળ ખાલી આપણે એને મેકવા જવાનું કહી કે એના ફઈને કે કે નહીં તમે અહીંયા અભ્યાસ નહીં કરો તો રોવા માંડે, ધ્રુજારી ઉપડી જાય, તેમની સાથે એવી તો અહીંયા શું ઘટના બનતી હતી? તો એને કોઈ પણ પ્રકારની કંઈ તપાસ નહીં. દીકરીઓ જે છે કે ન રાખવી હોય તો વાંધો નહીં, એના ફાઇન સોંપી દે, વિષય પૂરો થઈ ગયો. પરંતુ બાકીની અહીંયા હજી ચુમ્માલીસ દીકરીઓ છે મિત્રો. એટલે દિશામાં પણ તપાસ કરવી જરૂરી છે કે સંસ્થાના લોકો એવી તો શું હેરાન કરે છે દીકરીઓને કે આ રીતના રાત્રિના સમયે ત્યાંથી ભાગી જવું પડે છે. અને મને એ પણ એક મિત્રો ખ્યાલ છે કે આ આપણે સમાચાર પ્રકાશિત કર્યા પછી આ લોકો જે છે એ ત્યાંથી એક બે દીકરીઓના, પાંચ દીકરીઓના એવા વિડીયો પણ બનાવરાવશે કે નહીં અમને તો અહીંયા બહુ મજા આવે છે ને કોઈ તકલીફ નથી, ને અમુક મીડિયાવાળા જે છે એ ખાલી સંસ્થાને બદનામ કરવા માટે થઈને આવું બધું કરે છે. સંસ્થા અરે અમારે કંઈ લેવા દેવા નથી, ઝીરો ટકા કંઈ લેવા દેવા નથી. સારું કામ કરતા હોય તો સો ટકા બિરદાવવાના જ હોય. એ સારું કામ કરતા હતા, અઢળક અમે પ્રેસ નોટો પણ બનાવેલી છે એમની મિત્રો. એટલે એ કોઈને જોતી હોય તો અમારા વોટ્સએપમાં, મતલબ ફેસબુક, યુટ્યુબ કે ઇન્સ્ટામાં કોમેન્ટ કરજો, હું બધી નાખી દઈશ. પરંતુ આ પણ એક મહત્ત્વનો મુદ્દો છે કે ગરીબ લોકો છે, આગળ પાછળ કોઈ છે નહીં, કોઈ ભણતરવાળું ઘરમાં છે નહીં, કંઈ ખબર પડતી નથી. તો એનો મતલબ એ કે દીકરીઓને એને ત્યાં ત્રાસને આપતા હતા, રાતે ભાગી ગઈ, આમને કોઈ કહેવાવાળું છે નહીં, અને વિષય પૂરો વહી ગઈ તો વાંધો નહીં, આપી દો, અહીંયાથી વિષય પૂરો થઈ ગયો. ત્યાં એ રાખે છે ને તો એ મફત નથી રાખતા, કેટલાય લોકો ત્યાં દાન આપે છે, રાજ્ય સરકાર પણ આપે છે, એટલે એ મફત નથી રાખતા મિત્રો. તેની સાથે અમને એક પણ એ માહિતી મળી છે, ત્યાં શિશુ મંદિરનો હોલ છે, જગ્યા છે, અગિયાર હજારથી માંડીને પચાસ પચીસ હજાર રૂપિયા સુધીનું ભાડું જે છે એ આ સંસ્થાના જે ટ્રસ્ટીઓ છે એ વસૂલી રહ્યા છે. તમારે કંઈ નાનો મોટો પ્રસંગ કરવો હોય, કંઈ સારો ખરાબ પ્રસંગ કરવો હોય, મતલબ કે કોઈ મહિનાના હોય કે પછી કોઈ લગ્નના ને એના કંઈ પ્રસંગ કાઢવા હોય ત્યાં આગળ, તો અગિયાર હજારથી માંડીને પચીસ હજાર રૂપિયા સુધીનું ત્યાં ભાડું વસૂલ કરવામાં આવે છે. આ દીકરીઓ બધી ત્યાં જ હોસ્ટેલમાં રહે છે. રાત્રિના સમયે લગ્નગાળામાં ત્યાં દરરોજ બુક હોય, દિવસના પણ બુક હોય, તો અભ્યાસ કરતી હોય ને ઢોલ નગારા ડીજેને વાગતા હોય તો વિદ્યાર્થીઓ માટે કેટલી અસર પડે. રાત્રિના સમયે ત્યાં આગળ દાંડિયા રાસના કાર્યક્રમો દાન ત્યાં બધું હોય મિત્રો, તો એ આ વિદ્યાર્થીઓ માટે કેટલી અસર પડે. તો એની સાથે અમને કંઈ લેવા દેવા નથી. અમે ઘનશ્યામભાઈને પૂછ્યું હતું તો એમનું કહેવાનું એ થયું કે ના, અમે કોઈને ભાડે નથી દેતા, પરંતુ અમને ખરેખર માહિતી મળી છે કે કોઈ શિવ મંડપવાળા ભાઈ છે એને પાંચ લાખ રૂપિયામાં વર્ષે કરાર કરી નાખ્યો કે તમારે અમને પાંચ લાખ દઈ દેવાના, આખું ઓરા તમારે જેને ભાડે દેવું હોય એને દેવાનું, એમાં કંઈ વાંધો નહીં. ચોવીસ કલાકના અગિયાર હજારથી માંડીને પચીસ હજાર રૂપિયા સુધીનું આ લોકો મિત્રો ભાડું લે છે ત્યાં આગળ, ભલે લેતા હોય, પરંતુ આ બાળકોનો શું વાંક છે?
રાત્રિના સમયે સૂતા હોય એક જ દિવાલે, બાજુમાં ડીજે હાલતા હોય, દાંડિયા રસ હાલતા હોય તો અમને ઊંઘ નથી આવતી મહિના મહિના દી લગી, કારણ કે લગ્ન ગાળામાં તો સતત ચાલુ હોય, તમને મને બધી ખબર છે. તો ત્યાં આગળ આ લોકોનું કહેવાનું એ થાય છે કે ના, અમે કોઈને ભાડે નથી દેતા. કોઈ હામાં આવીને ત્યાં આગળ પ્રસંગ કાઢી જાય છે, આમની સામું આંખું બતાવીને ત્યાં પ્રસંગ કાઢી જાય છે. એટલે એ દિશામાં પણ મિત્રો તપાસ કરવી જરૂરી છે કે આ બંને જે દીકરીઓ છે શા માટે રાત્રિના સમયે ત્યાંથી ભાગી ગઈ હતી, બાકીની જે કંઈ દીકરીઓ છે તેની પરિસ્થિતિ શું છે. એટલે જિલ્લા કલેક્ટર ખાસ ધ્યાન આપે, સમાજ સુરક્ષા વિભાગ જે છે એ આ દિશામાં, આ ઘટનામાં થોડી અંદર ઉતરે અને યોગ્ય તપાસ કરે મિત્રો, તે જરૂરી છે. કારણ કે આ સંસ્થાના ટ્રસ્ટીઓ કે બાકીના એના જે કંઈ અહીંયા વહીવટ કરતા હરતા જે લોકો છે મિત્રો, તો એની શું ભૂમિકા છે એ બહાર આવશે. આ બંને દીકરીઓના પણ નિવેદનો લેવા જોઈએ. બંને દીકરીઓને ફોન લાઈન પૂછવું જોઈએ, ખરેખર ત્યાં તમારી સાથે શું એવું બનતું હતું, એવો તમને શું ત્રાસ આપતા હતા કે તમારે રાત્રિના સમયે ત્યાંથી ભાગવું પડે છે. એટલે દિશામાં પણ મિત્રો તપાસ કરવી જરૂરી છે. આભાર મિત્રો.